જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય આઠનો એકવીસમો શ્લોક સમજીશું. અવ્યક્તોક્ષરમ ઇત્યુક્ત સ્થમાહુઃ પરમાગતિમ યમ પ્રાપ્ય ન નિર્વંતન્તે તદ્ધામ પરમ ગતિમ મમ. જેની વેદાંતિ અપ્રકટ તથા અવિનાશી કહે છે, જે પરમગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમધામ છે. બ્રહ્મ સંહિતામાં ભગવાન કૃષ્ણના પરમધામને ચિંતામણી ધામ કહ્યું છે, જે એવું સ્થાન છે કે જ્યાં બધી ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. ભગવાન કૃષ્ણનું પરમધામ ગોલોક વૃંદાવન નામે પ્રસિદ્ધ છે અને પારસમણીના બનેલા મહેલોથી ભરી ભર્યું છે. ત્યાં કલ્પતરુ નામના વૃક્ષો પણ છે. આ વૃક્ષો ઈચ્છા અનુસાર માંગણી કરવાથી કોઈપણ પ્રકારના ખાદ્ય પદાર્થ આપે છે. ત્યાં સુરભી નામની ગાયો પણ છે અને એ ગાયો અપાર દૂધ આપે છે. આ ધામમાં લાખો લક્ષ્મીઓ ભગવાનની સેવા કરે છે. તેઓ સર્વ કારણોના કારણ આદિ કારણ ભગવાન ગોવિંદ તરીકે ઓળખાય છે. ભગવાન વાંસળી વગાડતા કહે છે. તેમનું દિવ્ય સ્વરૂપ સર્વલોકમાં સર્વાધિક આકર્ષક છે. તેમના નેત્ર કમળની પાંખડી જેવા છે અને દેહનો વર્ણ મેઘ સમાન શ્યામ છે. તેઓ એટલા મોહક છે કે તેમનું લાવણ્ય હજારો કામદેવોના લાવણ્યથી ચડી જાય છે. તેઓ પીતાંબર ધારણ કરે છે, તેમના ગળામાં માળા હોય છે અને વાળમાં મોરપીંછ સજે છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ તેમના અંગત નિવાસસ્થાન ગોલોક વૃંદાવનનો માત્ર સંકેત કરે છે, જે વૈકુંઠ લોકમાં સર્વશ્રેષ્ઠ લોક છે. બ્રહ્મસંહિતામાં આનું તાદશ વર્ણન મળે છે. વૈદિક ગ્રંથ કઠોપનિષદમાં દર્શાવે છે કે ભગવાનના ધામથી ચડિયાતું કોઈ ધામ નથી અને તે સર્વોપરી તથા અંતિમ ગંતવ્ય સ્થાન છે. મનુષ્ય જ્યારે તે ધામમાં જાય છે ત્યાર પછી તે આ ભૌતિક જગતમાં કદી પાછો આવતો નથી. કૃષ્ણનું પરમધામ તથા સ્વયં કૃષ્ણ અભિન્ન છે, કારણ કે તે બંને સમાન ગુણવાળા છે. આ પૃથ્વી પર દિલ્હીથી નેવું માઇલ દૂર દક્ષિણ પૂર્વમાં આવેલું વૃંદાવન એ આધ્યાત્મિક આકાશમાં આવેલા સર્વોપરી ગોલોક વૃંદાવનની પ્રતિકૃતિ છે. કૃષ્ણએ જ્યારે પૃથ્વી પર અવતરણ કરેલું ત્યારે તેમણે વિશિષ્ટ પ્રદેશ કે જેને વૃંદાવન કહેવામાં આવે છે અને જે મથુરા જિલ્લામાં ચોર્યાસી ચોરસ માઇલના વિસ્તારમાં ફેલાયેલો છે, તેમાં વિવિધ લીલાઓ કરી હતી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.